પાટણ જિલ્લાના રાધનપુર વન વિભાગની નોર્મલ રેન્જના કર્મચારીનો નિવૃત્ત સમારંભ યોજાયો વન વિભાગમાં સારી કામગીરી કરી સારી નામના મેળવી સારી કામગીરી કરનાર જીવાજી ઠાકોર મર્યાદાના કારણે નિવૃત્ત થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી ઠાકોર વયન મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારોહ યોજાયો હતો જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી વાઘેલા સાહેબ નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી કારી વિક્રમભાઈ જોશી ડી કે બામણીયા રાજુભાઈ પટેલ સીડી ગઢવી રાઉન્ડ ફોરેસ્ટ જગદીશભાઈ ઠાકોર ડેલિકેટ અને નોર્મલ રેન્જના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને વય નિવૃત્ત સમારંભમાં યોજાયો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને તેમની સારી કામગીરીને બિરદાવી વિભાગમાં ફરજ બજાવી સારી અને સરસ કામગીરી કરનાર જીવાજી ઠાકોરને લોકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યું હતું અને શારીરિક કામગીરીને બિરદાવવામાં આવી હતી દિવાજી ઠાકોર ફૂલ રોજમગાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા નાના માણસ હતા પણ સમાજના દરેક સમાજના કામ ટાપો કરેલો અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે મેં પણ શુભકામના પાઠવી છે અને એમનો જીવન તંદુરસ્ત આગળ વધે અને લોક સેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ હવે એક આઠ ત્રણથી ખાતાની મારી દાખલ તારીખ પછી નોકરી મેં કરી એક આઠ ત્રણથી કરી બે હજાર પચીસ સુધી રાધનપુર નોર્મલ બેંકમાં અને પૂર્ણ કરી અને જે જે કામ કરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર હું આજે નિવૃત્ત થઉં છું બે હજાર પચીસ কি নাম তোমার